નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત યુવા IPL 2024ની વાત કરીએ છીએ અને ખાસ કરીને રવિવારની વાત કરીશું અને રવિવારનો દિવસ બે બે મેચો હોય એટલે એક રોમાંચક દિવસ હોય બપોરે અને સાંજે. જે રીતે KKR અને RCB વચ્ચે મેચ રહી, પંજાબ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચેની મેચ રહી, આ બંને મેચો વિશે વાતચીત કરીશું, કારણ કે RCB વાળી જે મેચ છે, KKR versus RCB વાળી જે મેચ થઈ, એમાં ક્યાંક એક વિવાદ થયો. વિરાટ કોહલી નારાજ થઈ ગયા કે નો બોલ હતો અને તેમ છતાં પણ એમને આઉટ આપવામાં આવ્યા. એ પણ એક ચર્ચાનો વિષય છે. ચર્ચાનો વિષય એ પણ થઈ રહ્યો છે કે જે RCBના જે ટોપ ઓર્ડર્સના જે બેટર્સ છે, એ બેટર્સ હજુ પણ ફોર્મમાં નથી આવી રહ્યા, એટલે એ પણ એક ચિંતાનો વિષય RCB માટે કહી શકાય. પરંતુ ઓવરઓલ મેચ છેલ્લા બોલ સુધી પહોંચી, મેચ એક રને KKR જીતી ગયું, એટલે એ રોમાંચ જે પ્રેક્ષકો ઈચ્છતા હતા એ રોમાંચ પ્રેક્ષકોને KKR versus RCB મેચમાં મળ્યો. ગુજરાત ટાઇટન્સ અને પંજાબવાળી મેચ ક્યાંક નીરસ રહી, લો સ્કોરિંગ મેચ હતી એટલે એટલી મજા ન આવી. ગુજરાત લો સ્કોરિંગ મેચમાં પણ 19 ઓવર સુધી મેચને પહોંચાડી અને આખરે જીત્યું, પરંતુ એના વિશે પણ ચર્ચા કરીશું. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે, બંને મેચોની ચર્ચા થશે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. રવિવારનો રોમાંચ નિરાળો હોય છે. ગઈકાલે પણ કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર બેંગ્લોર વચ્ચેની મેચ ના કેવળ રોમાંચક જ રહી પણ દિલની ધડકન ચૂકવી દે તેવી રહી. કોલકાતાએ 20 ઓવર્સમાં 6 વિકેટે 226 રન બનાવ્યા. રોયલ ચેલેન્જર બેંગલુરુના ટોચના બેટર્સ રાબેતા મુજબ પાણીમાં બેસી ગયા. વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસિસ માત્ર 35 રનમાં જ તંબુ ભેગા થતા વિલ જેક્સે બાજી અને રજત પાટીદારે બાજી સંભાળી અને જોરદાર ફટકાબાજી શરૂ કરી. 48 બોલમાં 102 રનની ભાગીદારી બનાવી મેચને જીવંત રાખી. ત્યારબાદ દિનેશ કાર્તિકે જીત માટે પ્રયત્નો કર્યા, પણ 202 રને તેના આઉટ થયા બાદ 20મી ઓવર્સમાં જીતવા માટે 21 રનની જરૂર હતી. ત્યાર ઓસ્ટ્રેલિયાનો દિગ્ગજ ફાસ્ટ બોલર સ્ટાર્ક 20મી ઓવર લઈને આવ્યો, પણ કરણ શર્મામાં બેટ્સમેન જાગી ગયો અને પ્રથમ, ત્રીજા અને ચોથા બોલે ત્રણ છક્કા ફટકારીને કોલકાતાના જીવ અદ્ધર કરી દીધા. જોકે પાંચમા બોલે સ્ટાર્ક એક જોરદાર રિટર્ન કેચ લઈ કર્ણને આઉટ કર્યો. ત્યારબાદ ફર્ગ્યુસન પણ રનઆઉટ થતા 221 રને રોમાંચના રંગમંચ પર બેંગ્લોરની હારનો પડદો પડી ગયો. માત્ર એક રને જીતેલ કોલકાતાના જીવમાં જીવ આવ્યો, પણ કરણ શર્માના સ્ટાર્કને મારેલ ત્રણ છગ્ગા ઇતિહાસના પાના પર રોમાંચની કવિતા તરીકે નોંધાઈ ગયા. બીજી મેચ દમ વિનાની રહી. પંજાબની ટીમ પાણીમાં બેસી ગઈ અને માત્ર 142 રન બનાવી શકી. તેની સામે ગુજરાત ટાઇટન્સ પણ 143 રન બનાવતા બનાવતા હાંફી ગઈ અને માંડ માંડ 19.1 ઓવર્સમાં 7 વિકેટો ગુમાવીને મેચ જીતી શકી. જોકે ગુજરાતના સ્પિનર રાશિદ નૂર અને સાઈ કિશોર 12 ઓવર્સમાં 68 રન આપી 7 વિકેટો ઝડપી. બાકી ગુજરાતની બેટિંગ સામાન્ય રહી. ખેર, ગુજરાત હવે પોઈન્ટ ટેબલ પર 8 પોઈન્ટ સાથે છઠ્ઠા ક્રમે પહોંચ્યું. ગઈકાલે હારેલ પંજાબ અને બેંગ્લોરની ટીમો નવમા અને 10મા ક્રમે છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, ચર્ચાની શરૂઆત કરીએ. સામાન્ય રીતે પહેલો પ્રશ્ન એ થાય કે બંને મેચો કેવી રહી, રોમાંચક રહી? પ્રેક્ષકોની એક આશા અને અપેક્ષા હોય છે કે ભાઈ, અમે ત્યાં સ્ટેડિયમમાં જઈએ તો અમને એક રોમાંચક મેચ જોવા મળે, છેલ્લા બોલ સુધી મેચ જાય, એક રસાકસીવાળી મેચ હોય એવી આશા અને અપેક્ષાઓ દર્શકો રાખતા હોય છે. પરંતુ ખાસ કરીને જ્યારે KKR અને આરસીબીની જો વાત કરીએ તો એક ક્ષણે એવું લાગતું હતું કે આરસીબી જીતી જશે, ભલે ટોટલ ટાઈટ જે કેકેઆરે મૂક્યું હતું એ ફેર ઇનફ હતું, વ્યવસ્થિત હતું, તેમ છતાં પણ લાગતું હતું કે આરસીબી મેદાન મારી જશે આ વખતે. અને છેલ્લા બોલ સુધી મેચ ગઈ. છેલ્લી ઓવરમાં જે ત્રણ છક્કા વાગ્યા એ પણ એક ક્યાંક યાદગાર આખું એક મુમેન્ટ જોવા મળશે. ઓવરઓલ કાલની બંને મેચોને લઈને જો ચર્ચા કરવી હોય તો કાલનો દિવસ કેટલો રોમાંચક બંને મેચોના પરિપ્રેક્ષમાં રહ્યો?
તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે બે બે મેચો ગઈકાલે રમાઈ. એમાં જે પહેલી મેચ હતી કલકત્તા અને બેંગ્લોરની, ઓફકોર્સ બેંગ્લોરની છેલ્લા ક્રમની ટીમ છે એટલે બધાએ રાઇટ ઓફ કરી નાખી હતી કે ભાઈ, આ ટીમ તો શું લડત આપશે એમ, આ ટીમમાં એટલો દમ છે નહીં. અને બન્યું પણ એવું કે આ બાજુ 222 નો સ્કોર બની ગયો અને સામે એમ લાગ્યું કે ઓહો, આટલો 223 જીતવા માટે કરવાના છે તો શક્ય છે જ નહીં. અને એવામાં વિરાટ અને ડુપ્લેસિસ જલ્દી આઉટ થઈ ગયા તો ક્યાંક બધા નિરાશ થઈ ગયા કે હવે આમાં કંઈ થાય એવું નથી. પણ ત્યાર પછી જે રીતે જેક્સ રમ્યો, પછી પાટીદાર રમ્યા, પછી અગેન પાછા ગ્રીન આઉટ થઈ ગયા, પ્રભુદેસાઈ આઉટ થયા, લોમરોર આઉટ થયા, ત્યાં થોડું ટેન્શન આવ્યું કે ત્યાર પછી કાર્તિકે એક સારી ફાઇટ આપી અને કાર્તિકે 18 બોલમાં 25 રન બનાવ્યા અને એ પણ જયારે આઉટ થયા, છેલ્લી ઓવર જયારે બાકી હતી તો that was 21 runs required. અને ત્યારે એક વિશ્વના એક સારામાં સારા, મારી દ્રષ્ટિએ, left arm bowler, fast bowler Mitchell સ્ટાર્કને bowling આપવામાં આવી અને that Mitchell સ્ટાર્કને આટલી સહજતાથી, આટલી સરળ રીતે કરણ શર્માએ, કે જે સ્પિનર તરીકે ટીમમાં રમે, એણે ત્રણ છગ્ગા ફટકારીને આખી મેચને રોમાંચક કરી દીધી અને લાગ્યું કે હવે તો આ મેચ જીતી જ જશે બેંગ્લોર. પણ ત્યાર પછી એણે છેલ્લા બોલે વિકેટ પણ લીધી અને ત્યાર પછી ટીમ હારી પણ ગઈ.
કહેવાનું તાત્પર્ય છે કે કાલની જે પહેલી મેચ હતી એમાં લોકોને મજા આવી. એ લોકોને મજા આવી કે જેમણે ટેલિવિઝન સેટ છોડી નહોતા દીધા, કારણ કે વિરાટ કોહલી ડુપ્લેસિસ આઉટ થયા પછી બધાને એમ લાગ્યું કે હવે કે મેચમાં દમ છે નહીં, 222 રનનું ટાર્ગેટ છે, 223નો, આ કંઈ થાય એમ છે નહીં. તો એ લોકોને મજા આવી હશે, કારણ કે છેલ્લી ઓવર સુધી મેચ ગઈ. અને બીજું સૌથી મહત્વની વાત એ થઈ કે તમે વિશ્વના શ્રેષ્ઠ ફાસ્ટ બોલરને તમે 3 ઓવરમાં 55 રન જોડ્યા. Can you believe it? આટલા બધા રન આ ખેલાડીને પડ્યા છે ગઈકાલે, એની કોઈ હદ નથી, માત્ર 3 જ ઓવરમાં. તો આ એક ક્યાંક આ પર્ટિક્યુલર ટુર્નામેન્ટની વિસંગતાઓ કહેવાય કે આવા એક વર્લ્ડ બેસ્ટ કે જેનાથી લોકો ડરે, કમિન્સની બોલિંગ તમે જુઓ, સ્ટાર્કની બોલિંગ તમે જુઓ તો લોકો ડરે, એવા બોલરને બેફામ છગ્ગા પડે છે. એટલે આ એક કહેવાય કે તમે અહીંયા ગમે તેટલા સારા ક્રિકેટર હો અધરવાઇઝ, પણ જ્યારે તમે આઈપીએલમાં આવો છો ત્યારે તમારી જે આબરૂ અથવા તો તમારી જે પ્રેસ્ટીજ અથવા તો તમારી જે બહારની દુનિયામાં રહેલી ધાક એ અહીંયા નામશેષ થઈ જાય. તમે એક સામાન્યથી બી સામાન્ય માણસ બની જાઓ છો. જ્યારે કર્ણ શર્મા જેવો સ્પિનર તમને 3 છગ્ગા કન્સિક્યુટિવ મારી જાય, એટલે એક બોલ છોડીને પણ 3 છગ્ગા મારી જાય, તો ક્યાંક આ જોવાની મજા આવી કે તમારા માટે કોઈ લેજન્ડ હોય તો એની પણ આ દશા થવાની છે. બીજી મેચ ઓફકોર્સ ગઈ મેચની અંદર પણ જે રીતે ગુજરાત ના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાયેલી મેચ 89 રનમાં ઓલ આઉટ ગુજરાતને આપણે જોઈએ છે કે ગુજરાત અત્યારે કોઈ પણ રીતે ક્યાંય દેખાતું નથી કે આ ટીમ એ ટીમ છે કે જે 2 વર્ષ પહેલા ચેમ્પિયન હતી, ગયા વર્ષે રનર્સ અપ હતી. Nobody is able to tell. ફરી એકવાર ગુજરાતની જે of course bowling has been done very well, કારણ કે જેટલા સ્પિનર્સ જેટલા બોલર્સને એ કર્યા, મોહિત શર્માએ 2 વિકેટ લીધી, રાશિદે 1 લીધી, નૂરે 2 લીધી, સાઈ કિશોરે 4 વિકેટો ઝડપી. એટલે બોલિંગ વોઝ સો ગુડ. પંજાબની ટીમ 142માં ઓલ આઉટ પણ થઈ ગઈ, કારણ કે પંજાબની ટીમની અંદર પણ કોઈ એવો ખેલાડી જ નથી કે જે ફાઇટ બેક કરી શકે. તમારો કેપ્ટન છે શિખર ધવન, is not playing, નવા કેપ્ટન લાયા છે, એમાં પણ કોઈ દમ નથી, કોઈ મોટો સ્કોર જોવા એમ નથી મળતો. તો અલ્ટિમેટલી એમાં તો 142 થયા, પણ ગુજરાતની બેટિંગના ધજાગરા થઈ ગયા, કારણ કે ગુજરાતની બેટિંગ આટલી બધી ખરાબ કે આટલો સ્કોર કરવા માટે પણ તમારે 19મી ઓવર સુધી મેચને લઈ જવી પડે અને 7 વિકેટો ગુમાવી દેવી પડે. સો this is actually જોવા જાવ તો આ એક બહુ મહત્વની બાબત છે કે તમારા જામી ગયેલા બેટ્સમેન ગિલ જે છે, ગિલ 35 રન્સ કરીને રમી રહ્યા હતા. બીજું કે કોઈ એવું દબાણ નહોતું કે રનનું દબાણ નહોતું કે આટલા રન કરવાના છે. It was a common normal target, 146 143 કરવાના. તો સેટલ થયા પછી સાઈ સુદર્શન સેટલ થયા, 31 રન બનાવ્યા. ગિલ સેટલ થયા, 35 run. Why these people are not carrying on the match till end? શા માટે છેક સુધી મેચ લઈ અને જીતાડી શકતા નથી? અને ત્યાર પછી એ બે વિકેટ પડી, એટલે મિલરની વિકેટ પડી ગઈ, ત્યાર પછી ઓમરજાઈની વિકેટ પડી અને અગેન હંમેશાની જેમ ગુજરાત ટાઇટન્સને માત્ર બે જ માણસ બચાવી શકે, એક રાશિદ ખાન, એક તેવટિયા. તો તેવટિયા તમારી વારે આવે અને એ 18 બોલમાં 36 રન કરીને તમારા 146 રન બનાવડાવે, તો 143 જીતવા માટે 146 રન બનાવે. તો સવાલ એ છે કે તમારા ટોપ ઓર્ડર બેટ્સમેનની વિચારસરણી કેવી છે? વિચારસરણી in the sense, why they are not able to take the match till end? બીજી વસ્તુ કે મિલર છે, ઓમરજાઈ છે, આ બધા ખેલાડીઓ કોઈ જાતનું પ્રદર્શન નથી કરી શકતા, એ પણ એટલું જ મોટું એ છે. જો ગુજરાતને ક્યાંય પણ નિયર બાય આવવું હોય, અત્યારે તો ખેર ગુજરાતની ટીમ આઠમાંથી ચાર મેચો જીતી છે, 8 પોઈન્ટ સાથે પાંચમા ક્રમે છે, પણ માઇનસમાં છે. Their run rate is in negative, net run rate જે છે નેગેટિવમાં છે, એટલે એમને આગળ જવા માટે બીજા ઘણા પ્રયત્નો કરવા પડશે, મોટા માર્જિનથી મેચ જીતવી પડશે. પણ આ તો જે મોટા માર્જિનથી જીતાય એવી મેચોને પણ છેક 19 સુધી, 19 ઓવર સુધી ગુજરાતની ટીમ લઈ જાય છે. એટલે batting is very poor, bowling, yes, it was a good bowling કે પંજાબ પણ સામે પંજાબની ટીમ હતી, એટલે પંજાબની અને ગુજરાતની ટીમમાં કે બહુ મોટો ફેર નહોતો, 7, 8, 8, 9 ક્રમ જ હતો. તો ક્યાંક એમ કહેવાય કે ગુજરાત જો પોતાની બેટિંગ ઉપર ધ્યાન નહીં આપે તો હું નથી માનતો કે આ ટીમ આ વખતે ટોપ ફોરમાં પણ પહોંચવાની ક્ષમતા ધરાવતી હોય. એનો જે અત્યારનો દેખાવ છે એના ઉપર આપણે કહી રહ્યા છે. જી.
બિલકુલ, પરિસ્થિતિ ક્યાંક ગુજરાત માટે અત્યારે ક્યાંક ખરાબ છે. જે રીતેના ટોપ ઓર્ડર્સના બેટ્સમેનોની વાત કરીએ તો એ ચાલતા નથી, પરંતુ જે પહેલી મેચ રમાઈ કોલકાતા અને બેંગ્લોર વચ્ચેની, એની જો વાત કરીએ તો રોમાંચક કેટલી રહી અને ખાસ કરીને કોલકાતાની બેટિંગ લાઇનઅપની વાત કરીએ તો એમાં કેટલી મજાની બેટિંગ લાઇનઅપ રહીને કેવી કેવી રીતે બેટર્સોએ, કારણ કે સોલ્ટ છે, સોલ્ટે 48 રન માર્યા, આયર વોઝ ગુડ, આયરે સારું એવું પ્રદર્શન કર્યું, 50 રન, અર્ધસદી ફટકારી. તો કોલકાતાની બેટિંગની જો વાત કરીએ તો કેવી રહી ઓવરઓલ કાલે?
સી, રાજસ્થાનની એક ટીમ અને બીજી કલકત્તાની ટીમ, આ બંને ટીમને પરફેક્ટ ટીમ તમે કહી શકો. પરફેક્ટ ટીમ એટલા માટે કહી શકો કે they have got all types of batters, દરેક પ્રકારના બેટર્સ. ઓપનિંગ બેટર 14 બોલમાં 48 રન સોલ્ટે માર્યા. I mean, કઈ રીતે દે ધનાધન કરી નાખ્યું કે 14 બોલમાં 48 run. Shreyas Iyer, of course, he was slow, 36માં 50 કર્યા. રિંકુ સિંઘે 16માં 24 કર્યા. Russell is always, see, one thing બહુ જ અહીંયા આ ઉલ્લેખ કરવા જેવો છે, કારણ કે જે રીતે રસેલ રમે છે, જે રીતે રસેલ કોઈ ચોગ્ગો વાગે ને એના ફેસ ઉપરના એક્સપ્રેશન અથવા તો એને જે લાગી આવે છે, that shows કે એ કેટલો નો એક એનગ્રોસ થયેલો છે ક્રિકેટમાં, પોતાની ટીમમાં, પોતાના કમિટમેન્ટ માટે, પોતાના દેખાવ માટે, પોતાની બોલિંગ માટે, પોતાની બેટિંગ માટે. તો આ એક બહુ જ વસ્તુ, કમિટમેન્ટ લેવલ તમે જુઓ, કમિટમેન્ટ લેવલ, બે જ ખેલાડીઓ તમે જુઓ, વેસ્ટ ઇન્ડિઝના બે ખેલાડીઓ એમનું વર્ષોથી એમની સાથે છે અને એ વર્ષોથી એમને સારામાં સારું જીત અપાવે છે. એ છે નારાયણ અને રસેલ. આ આજકાલના ખેલાડીઓ નથી, but they are wonderfully playing. Bowling તમે જુઓ, ત્રણ વિકેટો લઈ લીધી ક્રુશિયલ ટાઈમે. બેટિંગ તમે જુઓ, ક્રુશિયલ તમને 20માં 27 રન અણનમ આપી દીધા. તો ક્યાંક રમણદીપે 9માં 24 આપે, પણ ક્યાંક જોવા જાઓ તો આ બંને ખેલાડીઓનો જે કમિટમેન્ટ લેવલ છે એ બીજા કોઈ પણ ખેલાડી કરતા 500% વધારે જોવા મળે છે. The way he expresses, અને જ્યારે ચોગ્ગો વાગે ને એના ફેસ ઉપર તમને લાગે કે આ ખેલાડીને ક્યાંય, અને ઘણા ખેલાડીઓ હોય તો ચોગ્ગો વાગે તો હસતા હોય છે. So this is the taking of the match, how seriously you are taking the competition. તો આ એક વસ્તુ બહુ મહત્વની કાલે જોવા મળી. મેન ઓફ the match તો નો ડાઉટ થયો છે, એમાં કોઈ સવાલ નથી, બટ બેટિંગ લાઇનઅપ, યસ, એમની પાસે દરેક પ્રકારના બેટ્સમેન છે. એમની પાસે સ્ટેડી રમી શકે એવા શ્રેયસ અય્યર છે, તમારી પાસે વેંકટેશ અય્યર છે, તમારી પાસે ફાસ્ટ અને ખતરનાક રમી શકે એવા રસલ છે, રિંકુ છે ને રસલ, રિંકુ અને સોલ્ટ, આ ત્રણ ખેલાડીઓ ધમાલ મચાવી શકે. તો ક્યાંક અહીંયા કહેવી શકાય કે આ એક ટીમ છે અને સૌથી સારામાં સારી એમની bowling lineup, they got a very good bowling. એટલે આ જો તમે જોવા જાઓ તો ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે હા, આ એક પરફેક્ટ ટીમ છે. એટલે આ ટીમના ટોચ ઉપર જવાના જે ચાન્સીસ છે એ મચ બેટર છે. It is a balance team. ભલે બેંગ્લોરે જોર કર્યું અને બેંગ્લોર આટલે સુધી લઈ આવ્યું અથવા તો છેક છેલ્લી ઓવર સુધી મેચ ગઈ, but as long as strongness is concern, આ ટીમ પાસે ઓપનર્સ છે, આ ટીમ પાસે મિડલ ઓર્ડર છે, આ ટીમ પાસે ઓલરાઉન્ડર્સ છે, આ ટીમ પાસે સ્પિનર્સ છે, આ ટીમ પાસે ફાસ્ટર્સ છે, આ ટીમ પાસે લેફ્ટી બેટર્સ છે, આ ટીમ પાસે રાઇટી બેટર્સ છે. Everything is there in this team and that is why આ ટીમ પાસેથી એક ને તો બીજો, બીજો ને ત્રીજો, કોઈ ના કોઈ રમીને તમને મેચ જીતાડે છે. So it's a very very big thing કે અત્યારે જે કલકત્તાની જે ટીમ છે, એની જે બેટિંગ લાઇનઅપ છે, એની ઇવન બોલિંગ લાઇનઅપ આપણે એ કરી લઈએ તો એની પાસે રાણા છે, સ્ટાર્ક છે, વરુણ છે, નારાયણ છે, I mean Russell છે. So everybody is performers. તો આ એક સારામાં સારી ટીમ ગણી શકાય, સાચી વાત.
બિલકુલ, પણ જે રીતે આરસીબી ની જે ટોપ ઓર્ડરની લાઇનઅપ, ક્યાં બેટિંગ લાઇનઅપ, જે દિગ્ગજો આઉટ થયા અને એના પછી જે રન ચેઝની આખી પ્રક્રિયા રહી, ક્યાંક એક ક્ષણે એવું લાગ્યું કે હવે જીતી જશે, પરંતુ આ રન ચેઝની જો વાત કરવી હોય તો કેવી રહી? કારણ કે 50-50 તો આરસીબી ની અંદર પણ વાગ્યા છે. અને મહત્વની વસ્તુ છે, આપે કેકેઆર ની વાત કરી, કેકેઆરમાં અલગ તમામ પ્રકારના બેટર્સ છે એ દેખાય છે, એટલા જ માટે તો પોઈન્ટ ટેબલ ઉપર જો નજર કરીએ તો બીજા સ્થાને કેકેઆર જોવા મળી રહ્યું છે.
સી, બેંગ્લોરની team is a good team. આપણે ઘણી વાર વાત કરીએ, સારી ટીમ છે, પણ વિરાટ કોહલી અને દુપ્લેસિસનું જે ફોર્મ છે તો ટોચના બેટર્સનું જે ફોર્મ છે બહુ ખરાબ છે. શરૂઆતની ત્રણ મેચમાં આપણને વિરાટ કોહલીનું જ જોરદાર પ્રદર્શન લાગ્યું, પણ ત્યાર પછી તમે જુઓ તો વિરાટ કોહલી નથી રમતા, ફાફ ડુપ્લેસિસ નથી રમતા, મેક્સવેલ તો રમતા નહોતા એટલે બહાર થઈ ગયા છે.
જેક્સ ગઈકાલે બહુ સરસ રમ્યા, 32માં 55 રન અને પાટીદાર 23માં 52 રન. સી અગેન, અહીંયા આગળ બહુ મહત્વની જે વાત છે, આ જે બંને ખેલાડીઓ જે જામી ગયા હતા, પણ એને જયારે બધા બોલરોને માર પડવા લાગ્યો ત્યારે કેપ્ટને વિચાર્યું કે યાર, મારી પાસે એક રસેલ નામનો ખેલાડી છે, હું એને લઈ આવું. અને રસેલને લઈ આવ્યા બોલિંગમાં અને બંને જેક્સ જે રમી રહ્યો જોરદાર, એને 55 રન આઉટ કર્યો અને પાટીદારને પણ એને વિકેટ લીધી. એટલે આ છે તમારું commitment level of Kolkata Knight Riders. અહીંયા આગળ તમે જુઓ, વિરાટ અને દુપ્લેસિસના આઉટ થયા પછી પણ મેચને અહીં સુધી લાવવામાં એ જેક્સ અને પાટીદાર આ બે ખેલાડીઓ સૌથી મહત્વના રહ્યા. અને ત્યાર પછી જે કાર્તિક અને છેલ્લે કર્ણ શર્મા, આ બે જણાએ જબરે. બાકી અહીંયા આગળ ઓફિશિયલ બેટર્સ જો તમે ગણો તો ઓફિશિયલ બેટર્સે આ મેચને જીતાડી નથી. ગ્રીન 6 રન, પ્રભુદેસાઈ 24 રન, લોમરોર 4 રન. ત્યાર પછીના એટલે કાર્તિક, કર્ણ એ ખેલાડીઓએ જબરજસ્ત એક જેને કહેવાય ને કે એક પ્રતિકાર કર્યો અને છેલ્લી ઓવરમાં 21 રન જોઈતા હતા ત્યારે પણ સ્ટાર્કની બોલિંગમાં 3 છગ્ગા માર્યા. I think આમાં દરેક ખેલાડીને પોતાનું સ્થાન આઈપીએલમાં મજબૂત બનાવવું હોય છે. એટલે કર્ણ શર્મા બી એમ કહે કે જો હું આજે કદાચ હીરો બની જાઉં તો એ બની ગયો હોત, પણ અનફોર્ચ્યુનેટ પાર્ટ છે કે ના બની શક્યો. બટ એણે જે 3 છગ્ગા માર્યા તો કઈ ક્રિકેટના ઇતિહાસમાં લખાઈ ગયા કે હા ભાઈ, આવી રીતના સ્ટાર્કને 3 છગ્ગા એને માર્યા. Look at the Starc bowling, 3 ઓવરમાં એને 55 રન પડ્યા. ભાઈ, વર્લ્ડ ક્લાસ બોલર છે અને એની આવી દશા છે. પણ ખેર, એટલે અહીંયા જોવા જઈએ તો શરૂઆતની વિકેટો પડ્યા પછી પણ ટીમને 221ના સ્કોર માટે લઈ જવું, I think that is creditable. જેક્સની batting, પાટીદારની batting, પ્રભુદેસાઈની batting, કાર્તિકની batting અને કર્ણની બેટિંગ, આ પાછલા ખેલાડીઓ રમીને આ ટીમને 221 સુધી. હવે તમે વિચાર કરો કે ટોચના બેટ્સમેન હવે 25 રન ઉમેર્યા હોત તો પરિસ્થિતિ કંઈક અલગ હોત. તો કહેવાનું તાત્પર્ય છે કે હા, એ ટીમ એટલો પ્રયત્ન નથી કરતી હોત એમ કહી શકાય, કારણ કે તળિયે છે અને 8માંથી માત્ર એક જ મેચ એ લોકો જીત્યા છે, 7 મેચો હાર્યા છે, 2 પોઈન્ટ છે એના, એ પણ નેગેટિવમાં. એટલે 10મા ક્રમેથી હવે એના 9મા ક્રમે આવવું પણ મુશ્કેલ છે, કારણ કે 14 મેચોની આ એ છે, 14 matches one team has to play અને 14માંથી 8 મેચો તો એ લોકો ઓલરેડી રમી ચુક્યા છે, એમાંની 7 હારી ચુક્યા છે. પરત ફરવું, ટોપ 4માં આવવું એ હવે કદાચ બેંગ્લોર માટે શક્ય નથી. બેંગ્લોર માટે એ જ શક્ય છે કે જે ટોચની ટીમ હોય અથવા ટોચ પર જતી હોય એવી ટીમને હરાવીને એને એનો પગ પકડીને નીચે ખેંચી લે, એ પરિસ્થિતિ એ કદાચ બેંગ્લોર કરી શકશે, પણ એમનું પોતાનું ત્યાં જવું મુશ્કેલ છે. જી.
બિલકુલ, પરિસ્થિતિ તો બેંગ્લોર માટે ક્યાંક હવે અશક્ય હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ આપ શરૂઆત આપણી જ્યારથી ચર્ચાની શરૂઆત થઈ ત્યારથી કર્ણ શર્મા એક મહત્વનો એક પ્લેયર આપ ચર્ચી રહ્યા છો, એના વિશેની વાતચીત કરી રહ્યા છો. સ્ટાર્કની બોલિંગની અંદર 3 છક્કા ફટકારવા શું એક ઇતિહાસ કર્ણે રચી નાખ્યો? અને બીજી વાત એ કહેવી છે, આની સાથે સાથે જ એક પ્રશ્ન લઈ લેવો છે, બેંગ્લોરના ટોચના જે ખેલાડીઓ છે એ વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છે. હવે ટીમને આગળ વધવાના કેટલા ચાન્સીસ, કારણ કે આપે કહી દીધું છે ચાન્સીસ પૂરેપૂરી શક્યતા તો હવે નથી.
પહેલી વસ્તુ, તમે કર્ણની વાત કરી, કર્ણ શર્મા, I have a great respect for this man. અને જે રીતે તમે એક વિશ્વના સારામાં સારા લેફ્ટ આર્મ બોલર્સને ત્રણ છગ્ગા મારો છો, ક્રેડિટેબલ, હેટ્સ ઓફ, એમાં કોઈ બેમત નથી. ઇવન પણ કાલે થોડુંક નસીબ એને નડી ગયું કે એક રન ના લઈ શક્યો, મીન્સ અને મેચને ટાઈ ના કરી શક્યો. Otherwise this could have been the best of the match so far played. એટલે કર્ણ ડેફિનેટલી એનું નામ લખાઈ ગયું. સ્ટાર્કને માર પણ પડ્યો, સ્ટાર્કને ત્રણ છગ્ગા પણ પડ્યા, એ વાત બી બરાબર છે. તમે બેંગ્લોરની ઓવરઓલ વાત કરી, બહુ જ સાચી વાત છે. વિરાટ અને દુપ્લેસી ફેલ્યોર છે. મેક્સવેલ રમતો નથી, એ પણ એક મોટો ફેલ્યોર હતો. એકચ્યુઅલી જોવા જવું તો મેક્સવેલ, જોવા જઈએ તો મેક્સવેલને બહુ લાંબો ચલાવ્યો અને લગભગ બધી જ મેચોમાં મેક્સવેલ બે ત્રણ બે ત્રણ રન બનાવીને એ થયો અને એના કારણે ટીમને સહન પણ કરવું પડ્યું. એટલે બેંગ્લોર તો ખેર હવે ટ્રાય બી નથી કરતું એવું લાગે છે, કારણ કે જે રીતે કાલે તમે એક વિવાદની વાત કરી, વિરાટ કોહલીને કમરથી ઊંચે બોલ છે કે નહીં, પણ એક બહુ સરસ સોફ્ટવેર આ લોકોએ ડેવલપ કર્યું છે અને એ સોફ્ટવેરમાં દરેકે દરેક ખેલાડીની હાઈટ અને હાઈટની સાથે કયો બોલ ક્યાં સુધી જાય, તો કમરની ઉપર અને કમરની નીચે, એ કેમેરા પેલા એમાં ફિટ કર્યું છે મશીનરીઝની અંદર, એટલે મીન્સ કે એમાં સિસ્ટમમાં ફિટ કર્યું છે. એટલે it immediately tales કે ભાઈ, જો કોહલી છે તો આટલે સુધી એની હાઈટ આવે, જો તમે હો તો તમારી આટલી હાઈટ આવે. એ પ્રકારે બધાના પેરામીટર્સ એમાં ફિટ કરેલા છે. એટલે એટલા માટે એનો બહુ ખાસ વિવાદ જે થોડો ઉઠવાની શક્યતા લાગી, પણ પછી એ શમી ગયો, એનું કારણ એ છે.
બિલકુલ, ગુજરાતની વાત કરીએ, ખાસ કરીને ગુજરાત અને પંજાબની જે મેચ રહી, નીરસ મેચ રહી, પરિણામ ક્યાંક એક નીરસ પરિણામ આવ્યું. એક રોમાંચકની જે દર્શક મિત્રો આશા રાખતા હોય છે કે પ્રેક્ષકો ત્યાંના આશા રાખતા હોય છે જે મેચ જોવા જતા હોય, પણ ક્યાંક એ પૈસા વસૂલ ન થઈ શક્યા એવું આપણે કહી શકીએ ગુજરાત અને પંજાબની મેચમાં. જે ગુજરાતની ટીમની જો વાત કરીએ કે શરૂઆતમાં જયારે આવી પહેલી સિઝનની અંદર ટ્રોફી જીતી, બીજી સિઝનમાં રનરઅપ્સ તરીકે એક દબદબો જોવા મળતો હતો ગુજરાતની આખી ટીમનો, પરંતુ ધીમે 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 હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર જે ચાર્મ હતું, જે એક સ્ટ્રોંગનેસ હતી, એ હવે નથી રહી.
ને બિલકુલ તમારી વાત સાચી છે. આ એક નીરસ મેચ હતી. આ એક નીરસ નહીં, આવી ઘણી બધી નીરસ મેચ ગુજરાતે આ વખતે આપી છે અને એ ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય છે. આ તો નીરસ હતી, તમે 143 રન કરવાના હતા, એના માટે 7 વિકેટો ગુમાવી દો છો. 19 ઓવર સુધી મેચ આવે છે. એક આ મેચ કંટાળાજનક જ હતી આમ જોવા જઈએ તો. બીજું કે તમે અહીંયા જે મેચ રમ્યા, 89 રનમાં તમે આઉટ થઈ ગયા, તમે અત્યાર સુધીનો સૌથી ઓછામાં ઓછો સ્કોર કર્યો. અહીંયા જે જીત ખૂટે છે આ ટીમમાં, જે મને લાગી રહ્યું છે, એ છે સ્પાર્ક, એ છે જનૂન. એવો કોઈ જનૂની ખેલાડી મેદાન ઉપર એમની બોડી લેંગ્વેજથી, એમના વર્તનથી, એમના એક્સપ્રેશનથી દેખાતો નથી કે જે ખરેખર ગુજરાત ટાઇટન્સની ટીમને જીતાડવા માંગતો હોય. એવરીબડી is just આ મેચ રમવા આવે છે અને મેચ આપણે રમીએ છીએ, આ પ્રકારનો એટીટ્યુડ. હમણાં જ મેં તમને વાત કરી રસેલના એટીટ્યુડની, એક ચોગ્ગો પડે તો એના ફેસ ઉપર દેખાય કે યાર, મારાથી આ કેમ ભૂલ થઈ ગઈ? આ પેશન હોવી જરૂરી છે. એ પેશન હાર્દિક પંડ્યાના ગયા પછી આખી ટીમમાં ખૂટે છે. Let me tell you, Saha ગમે તેટલો સારો બેટ્સમેન હોઈ શકે છે, પણ એઝ એ કેપ્ટન ટીમમાં જે જોશ જોઈએ એ જોશ નથી દેખાતું અને જો જોશ ના દેખાતો, તમે જીતવું મુશ્કેલ છે. આ ટીમ હતી, હાર્દિક પંડ્યા પાસે આ જ ટીમ હતી કે જેણે એને ચેમ્પિયન કરી. કોઈ ચેન્જ નથી ટીમમાં, તો સડનલી શું થઈ ગયું? આજ સાહા તે વખતે સેન્ચુરી મારતા હતા, અત્યારે શું થઈ ગયું? તો ક્યાંક આ ટીમનું જે જોશ છે, જનૂન છે, બિલકુલ શાંત પડી ગયું છે. ક્યાંય આગળ જવાની તમન્ના દેખાતી નથી. તો એ પરિસ્થિતિની અંદર ટીમનું મેનેજમેન્ટ અથવા તો જે રીતે આશીષ નેહરા ઇન્વોલ્વ થતા હતા, એ પણ આપણે ઘણીવાર ચર્ચા કરી. કાલે ખેર આશીષ નેહરા એકવાર જોવા તો મળ્યા, પણ કહેવાનું તાત્પર્ય છે કે ઇન્વોલ્વમેન્ટ લોકોનું ઓછું છે, લોકોના ટીમમાં આગળ લઈ જવામાં રસ નથી. કઈ એવી કયા એવા ઇન્ગ્રેડિયન્ટ છે કે જે આ ટીમને આગળ નથી જવા દેતા? બાકી કોઈ આની અંદર એવું નથી કે સાહાની વાત કરો, સાહા ગયા વખતે સારા રન કર્યા, ગીલે કર્યા, સાઈ સુદર્શને કર્યા, મિલરે કર્યા, ઓમરજાઈએ કર્યા. મિલર આટલો મોટો ખેલાડી, 2 રન 5 રન, 2 રન 5 રન, આખી સળંગ સિરીઝ તમે જુઓ, કોઈ જગ્યાએ એનું કોન્ટ્રીબ્યુશન જ નથી. તો આ ઓમરજાઈનું કોન્ટ્રીબ્યુશન નથી. તમારે છેલ્લે આવીને તમારે તેવટિયા ઉપર જ અટકવું પડે. આ ટીમની સ્થિતિ છે,
જી
એ ઘણી મુશ્કેલ કામ છે. એટલે હું માનું છું કે ગુજરાતને લાંબી મજલ કાપવાની છે. નીરસ મેચો અત્યારે આપે છે. પોઈન્ટ ટેબલ પર તો ભલે અત્યારે ચોથા પાંચમા ક્રમે આવી ગઈ છે ટીમ, પાંચમા ક્રમે, છઠ્ઠા ક્રમે, but still long way to go અને એમને નેગેટિવ નેટ રન રેટ પણ છે. એટલે આ ટીમ આ વખતે હું માનતો નથી કે રેસમાં હોય અથવા રેસમાં જવાની કોશિશ કરતી હોય. નો ડાઉટ કે તમે આવી રીતના જીતીને 2 પોઈન્ટ તો એ કરી લીધા, બટ વેર is entertainment? તમારી પાસેથી જે અપેક્ષા લોકોનો એનું શું? આજે તમે 89 રન મારો એના માટે લોકો બધેથી આખા ગુજરાતમાંથી ભેગા થઈને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર જોવા આવશે તમને? નહીં આવે સાહેબ. તો એને ક્યાંક સુધારવું પડશે, પરફોર્મન્સને સુધારવું પડશે અને એનહેન્સ કરવું પડશે કે હા, અમે પણ સારા ખેલાડીઓ છીએ.
G,
બિલકુલ દર્શક મિત્રો, જે રીતેની પરિસ્થિતિ ગઈકાલની બંને મેચોમાં છે, આરસીબી વાળી તો મેચ, KKR અને બેંગ્લોર વાળી જે મેચ છે એ તો છેક સુધી પહોંચી, દર્શકોને એમાં પણ મજા આવી, પ્રેક્ષકોને પણ મજા આવી, પણ ગુજરાત ક્યાંક હજુ ગુજરાતની ટીમને એ સમજવાની જુસ્સો, એ જનૂન ક્યાંક અત્યારે ગાયબ હોય એવું લાગી રહ્યું છે. અને જે રીતે ગુજરાતના ફેન્સ ખાસ કરીને એવી આશા અને અપેક્ષા રાખે કે હાર્દિક પંડ્યા હતા ને ત્યારે જે ટીમનો એક દબદબો હતો કે એક જનૂન હતું, એ હવે ક્યાંક નથી જોવા મળી રહ્યું અને એના કારણે ગુજરાતની ટીમ નીરસ બનતી જઈ રહ્યું એવું લાગી રહ્યું છે. આશા રાખીએ, જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે કમબેક થવું પડશે, પ્રદર્શન બતાવવું પડશે, પરફોર્મન્સ આપવા પડશે, એ જુસ્સો અને જનૂન ફરીથી લાવવું પડશે, તો જ આગળ જવાના ચાન્સીસ હજુ જોવા મળશે. ખેર, પરિસ્થિતિ આવનારા દિવસોમાં શું બને છે શું નહીં એ તો આવનારા દિવસોમાં આવનારી મેચોમાં ખબર પડશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની આજની અત્યારની રજૂઆતમાં આજ બસ આટલું જ. ફરીથી મળીશું સાંજે 5:30 કલાકે. નમસ્કાર.